Ahmedabad ના એસપી રિંગ રોડ પરના તપોવન સર્કલ નજીક અવાવરૂ જગ્યાએ આવેલા ખાલી કૂવામાં 3 દિવસ અગાઉ 3 ગલુડિયાઓ પડી ગયા હતા. ભૂખ્યા તરસ્યા ગલુડિયાનો અવાજ અને કૂવાની આસપાસ આક્રંદ કરતી તેની માતાનો અવાજ સાંભળતા કોઈ જીવદયા પ્રેમીનું તેના તરફ ધ્યાન ગયું હતું. બાદમાં જીવદયા પ્રેમીઓની ટીમે જીવના જોખમે અવાવરૂ કૂવામાં ઉતરી ત્રણેય નાનકડા ગલુડિયાઓનો જીવ બચાવ્યો હતો. અંદાજે 45 ફૂટ ઊંડા કૂવામાં સતત 3 દિવસ સુધી આટલી ઠંડીમાં ત્રણેય ગલુડિયાઓ મોત સામે ઝઝૂમતા રહ્યા, ત્યારે ત્રણેય ગલુડિયાઓનો જીવ તો બચી ગયો છે, જેથી જીવદયા પ્રેમીઓએ રાહતનો શ્વાસ લીધો છે.
હું એ રોજ સવારે નિયમિત રોટલી ખવડાવવા આવું છું. એટલે સવાર રોટલી ખવડાવવા એટલે બાજુમાં એક બંગલામાં એક કાકા છે, એમણે મને કીધું કે કૂતરા ગલુડિયા પડી ગયા છે. એટલે મેં જઈને જોયું તો ઊંડો કૂવો હતો ઘણો. એટલે પછી મેં અહીંયા નજીકમાં એક જીવદયાનું કામ કરી નીતિનભાઈ ભટ્ટને ફોન કર્યો. એમણે મને અરવિંદભાઈનો નંબર આપ્યો, જે અત્યારે રહે છે અને જીવદયાના કામ સાથે સંકળાયેલા છે. એટલે એમણે તરત કીધું હું થોડી વારમાં આવી જાઉં છું. એટલે લગભગ એમની ટીમ લઈને આવી ગયા અને પછી આ ગલુડિયાને કાઢ્યા અંદર.
અમને અહીંયા લોકલ માણસે કોઈએ કોલ કર્યો હતો, આ કાકા છે, અને પછી અમને વાઇલ્ડ લાઈફ રેસ્ક્યુ ટીમના મેમ્બર શ્રી અરવિંદભાઈને જાણ કરી અને વોલેન્ટિયરમાં હું ઉતરું છું કૂવામાં, એટલે મને અહીંયા બોલાયો અને મેં આ કાઢ્યું.
અચ્છા, હવે.